દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના છાપરવડ ગામે તપતેશ્વર મહાદેવના મંદિરે આસારામ બાપુના સાધકો દ્વારા મહામૃત્યુ સવા લાખ મંત્રના યજ્ઞમાં આહુતિનો હવાન કાર્યક્રમ યોજાયો આ કાર્યક્રમમાં સાધકોએ બાપુ જલ્દી જેલમાંથી બહાર આવે તેવી પ્રભુને પ્રાર્થના કરી આ યજ્ઞમાં મોટી સંખ્યામાં સાધકો ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે ભક્તિપૂર્વક મંત્રોચ્ચાર કર્યો યજ્ઞ દરમિયાન સાધકોએ મહામૃત્યુજય મંત્રનો જાપ કરીને બાપુના મુક્તિ માટે પ્રાર્થના કરી આ કાર્યક્રમમાં ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સાધકોને પ્રસાદ ગ્રહણ કરીને પોતાના જીવનમાં ધન્યતા અનુભવવાનો અવસર મેળવ્યો આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ આશારામ બાપુની જલ્દી મુક્તિ માટે પ્રભુને પ્રાર્થના કરવાનો હતો સાધકોએ આ યજ્ઞમાં ભાગ લઈને બાપુ પ્રત્યેની પોતાની શ્રદ્ધા અને ભક્તિ દર્શાવી આ કાર્યક્રમના અંતે સાધકોએ ભોજન પ્રસાદ ગ્રહણ કરીને કાર્યક્રમનું વિસર્જન કર્યું આ યજ્ઞ અને હવન કાર્યક્રમ દ્વારા સાધકોને આધ્યાત્મિક શાંતિ અને સંતોષનો અનુભવ થયો આશા છે કે આ યજ્ઞ અને પ્રાર્થનાઓ બાપુને જલ્દી મુક્તિ માટે પ્રભુ સુધી પહોંચશે અને સાધકોની શ્રદ્ધા અને ભક્તિ ફરશે